오늘 여러분과 더불어서 사망을 멸하러 오신 하나님이라는 주제를 가지고 성경 예언 속에서 이 땅에 오신 우리 그리스도 안상님에 대한 부분을 찾아보는 시간을 갖도록 하겠습니다.
આજે પરમેશ્વર મરણ રદ કરવા માટે આવ્યા શીર્ષક હેઠળ આવો આપણે ભવિષ્યવાણીઓના માધ્યમથી ખ્રિસ્ત આન સાંગ હોંગ વિશે અભ્યાસ કરીએ. પરમેશ્વર બીજી વાર આ પૃથ્વી પર શરીરમાં આવશે.
하나님께서 이 땅에 육체를 입고 내려오셨습니다.
આ માનવજાતિ માટે આનંદના સમાચાર છે.
모든 인생들에게 이 소식은 참으로 기쁜 소식입니다. 2000년 전 예수님께서 이 땅에 오셨을 때 동방박사 세 사람이 금과 귀한 보약과 또 귀한 선물을 가지고 예수님을 또 아련했던 장면들을 우리가 확인할 수가 있겠습니다.
2000 વર્ષ પહેલા જ્યારે ઈસુ પૃથ્વી પર આવ્યા ત્યારે ત્રણ માગીઓ કિંમતી ભેટ લઈને ઈસુની મુલાકાત લેવા આવ્યા.
그렇다면 히브리서 9장의 예언에 따라서 자기를 구원에 이르게 하기 위해서 두 번째 이 땅에 또다시 오신다라고 이렇게 말씀을 주셨는데, 인류 인생들이 과연 두 번째 육체를 입고 오시는 그리스도는 올바르게 알아볼까?
હિબ્રુઓ અધ્યાય 9ની ભવિષ્યવાણી પ્રમાણે તેમણે તેમની રાહ જોનારાઓને ઉદ્ધાર આપવા માટે બીજી વાર આવવાનું વચન આપ્યું. પણ શું માનવજાતિ ખ્રિસ્તને ઓળખશે? જેમ તેઓ તેમના પ્રથમ આગમન પર તેમને ઓળખી ન શક્યા, તેમ તેમના બીજા આગમન પર પણ તેમને ઓળખવા ખૂબ મુશ્કેલ છે.
알아보지 못했던 것처럼 재림도 역시 알아보기가 어렵습니다. 그러나 성경과 선지자들은 이 땅에 오신 그리스도에 대한 중에 하나가 사망을 멸하러 이 땅에 오신다.
જો કે બાઇબલ જણાવે છે કે ખ્રિસ્ત મરણનો નાશ કરવા આવે છે. બીજા શબ્દોમાં, તે આપણને અનંત જીવન આપવા માટે બીજી વાર આવે છે.
다시 말해서 영생을 주기 위해서 이 땅에 두 번째 다시 오시게 될 것이다. 이렇게 알려주신 내용을 우리 한번 찾아보도록 하겠습니다.
આજે આવો આપણે સાથે મળીને તેની તપાસ કરીએ.
이사야서 25장입니다.
આવો આપણે યશાયા અધ્યાય 25 પર જઈએ. આવો આપણે યશાયા અધ્યાય 25 વચન 6 પર એક નજર કરીએ.
이사야 25장 6절의 말씀에서 만군의 여호와께서 이 산에서 만민을 위하여 기름진 것과 오래 저장하였던 포도주로 연회를 베푸시리니 곧 홍수가 가득한 기름진 것과 오래 저장하였던 맑은 포도주로 하실 것이며 또 이 산에서 모든 민족의 엎드려진 면박과 열방에 덮인 포장을 제하시며 뭘 멸하신다고요?
વળી સૈન્યોના ઈશ્વર યહોવા સર્વ લોકોને આ પર્વત પર મિષ્ટાનની, જૂના દ્રાક્ષરસની, મેદથી ભરેલા મિષ્ટાનની અને નિતારેલા જૂના દ્રાક્ષરસની મિજબાની આપશે. અને જે ઘૂંઘટ સઘળી પ્રજાઓ પર ઓઢાડેલો છે તેના પૃષ્ઠનો તથા જે આચ્છાદન સર્વ પ્રજાઓ પર પસારેલું છે તેનો આ પર્વત પર તે નાશ કરશે. પ્રભુએ સદાને માટે તે શેનો નાશ કરશે?
사망을 영원히 멸하실 것이라고 했습니다.
મરણ રદ કર્યું છે.
하나님께서 이 땅에 오신 여러 가지 이유가 있습니다.
પરમેશ્વરના આ પૃથ્વી પર આવવાના ઘણા કારણો છે.
죄 사함을 주기 위해서, 또 구원에 이르게 하기 위해서, 사망을 멸하기 위해서, 이런 여러 가지 성경의 예언이 있습니다만 이사야 선지자는 이사야 25장을 통해서 사망을 영원히 멸하기 위해서 이 땅에 오신다라고 이렇게 주고 있습니다.
તે પાપોને ક્ષમા કરવા, ઉદ્ધાર લાવવા અને મરણનો નાશ કરવા માટે આવે છે. બાઇબલમાં ઘણી ભવિષ્યવાણીઓ છે, પણ યશાયા અધ્યાય 25 આપણને જ્ઞાન આપે છે કે તે મરણનો નાશ કરવા આવશે.
그럼 사망을 멸하는 이러한 원리를 가지고 계시는 분을 이 땅에서 우리가 발견하고 찾아야 되지 않겠습니까?
ત્યારે શું આપણે મરણનો નાશ કરનારને ન શોધવા જોઈએ?
그렇다면 이사야 34장 16절의 말씀을 보면 성경에는 뭐가 있다고 되어 있죠?
યશાયા અધ્યાય 34 વચન 16 પ્રમાણે બાઇબલના બધા વચનો પાસે શું છે? તેમની પાસે તેમના સાથી વચનો છે.
짝꿍이 다 있습니다. 사망을 영원히 멸하러 오시는 그분은 이 땅에 또 어떤 진리를 가지고 오실까?
મરણનો નાશ કરવા માટે તે કયું સત્ય લાવશે?
또 어떤 장소에 오실까?
તે ક્યાં આવશે?
언제 오실까?
તે ક્યારે આવશે?
이런 등등의 모든 내용들이 전부 기록되어 있더라는 것입니다.
બધા જવાબો બાઇબલમાં નોંધ છે.
이런 것이 없이 우리가 그냥 막연히 누구를 믿지만 이런 것에 신앙한다는 것은 영원 세세토록 진짜 앞으로의 어떤 세계에 있어서 영원한 어떤 지옥에도 빠질 수 있는 것이고, 또 올바르게 하나님을 제대로 잘 발견하고 그 가르침대로 바르게 또 따르게 된다면 영원한 천국에서 세세토록 영생과 복락을 누릴 수 있는 일이기 때문에 이 부분을 발견한다는 것은 중요한 내용이라고 볼 수 있겠습니다.
જો આપણે આ ભવિષ્યવાણીઓને સમજ્યા વગર કોઈના પર અસ્પષ્ટ રૂપથી વિશ્વાસ કરીએ છીએ, તો આપણે અનંત નરકમાં નંખાઈ શકીએ છીએ. જો આપણે પરમેશ્વરને ઓળખીશું અને તેમની શિક્ષાઓનું પાલન કરીશું, તો આપણે સ્વર્ગના રાજ્યમાં અનંત જીવન અને આશીષોનો આનંદ લઈશું. તેથી પરમેશ્વરને ઓળખવા અને તેમની શિક્ષાઓનું પાલન કરવું ખૂબ મહત્વપૂર્ણ છે.
인류 인생으로서 반드시 사망을 영원히 멸하러 오신 그분을 어떻게 해야 되겠습니까?
ત્યારે આપણે શું કરવું જોઈએ? આપણે તેમને શોધવા જોઈએ જે સદાના માટે મરણનો નાશ કરવા આવે છે.
찾아야 되겠습니다. 이사야 25장 8절에 우리 다시 한번 봅시다.
આવો આપણે યશાયા અધ્યાય 25 વચન 8 જોઈએ. પ્રભુએ સદાને માટે મરણ રદ કર્યું છે અને પ્રભુ યહોવા સર્વના મુખ પરથી આંસુ લૂછી નાખશે અને આખી પૃથ્વી પરથી તે પોતાના લોકોનું મહેણું દૂર કરશે, કેમ કે યહોવાનું વચન એવું છે.
사망을 영원히 멸하실 것이요 주 여호와께서 모든 얼굴에서 눈물을 씻기시며 그의 백성의 수치를 온 천하에 제하시리라. 여호와께서 이같이 말씀하셨느니라.
તે દિવસે એવું કહેવામાં આવશે.
그날에 말하기를, 이는 바로 이분은 어떤 분입니까?
તેઓ શું કહેશે? જુઓ, આ આપણા ઈશ્વર છે.
우리의 하나님. 사망을 영원히 멸하시는 이분은 우리의 하나님이시다.
મરણનો નાશ કરનાર આપણા પરમેશ્વર છે.
우리가 그를 기다렸으니 그가 우리를 구원하시리라.
આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ, તે આપણને તારશે. આ યહોવા છે, આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ.
이는 여호와시라. 우리가 그를 기다렸으니 우리는 그 구원을 기뻐하며 즐거워하리라 할 것이며 라고 했습니다.
તેમણે કરેલા તારણથી આપણે હરખાઈને આનંદોત્સવ કરીશું.
예, 이 이사야 25장 사망을 영원히 멸하시는 이분이 바로 우리 하나님이시라고 그렇게 예언하고 있으니까 오늘 이 부분에 대해서 우리가 한번 찾아봐야 되겠습니다.
યશાયા અધ્યાય 25 નોંધ કરે છે કે મરણનો નાશ કરનાર આપણા પરમેશ્વર છે. ત્યારે આપણે આ બાબતની તપાસ કરવી જોઈએ.
하나님께서 이 땅에 오셔서 어떤 진리를 통해서 이 역사를 이루어 가실 것인가?
પરમેશ્વર કયા સત્ય દ્વારા આ પૃથ્વી પર આ કાર્યને પૂરું કરશે? આવો આપણે યોહાન અધ્યાય 6માં તેનો જવાબ શોધીએ.
요한복음 6장에서 찾아보도록 하겠습니다.
આવો આપણે યોહાન અધ્યાય 6 વચન 53 પર એક નજર કરીએ.
요한복음 6장 53절의 말씀 보시면
ત્યારે ઈસુએ તેઓને કહ્યું, હું તમને ખચિત ખચિત કહું છું કે જો તમે માણસના દીકરાનું માંસ ન ખાઓ અને તેનું લોહી ન પીઓ તો તમારામાં જીવન નથી.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 생명이 없느니라.
જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને શું છે?
내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고요?
તેને અનંત જીવન છે.
영생을 갖는다는 의미는 사망을 어떻게 한다는 의미입니까?
અનંત જીવન હોવાનો અર્થ શું છે? તેનો અર્થ છે કે સદાને માટે મરણ નાશ પામશે.
영원히 없애버리는 의미가 되겠습니다. 즉, 이 모든 인류에게 영생을 주시겠다는 그 뜻 아니겠습니까?
શું તેનો અર્થ આ નથી કે તે માનવજાતિને અનંત જીવન આપશે? વચન 54માં પરમેશ્વરે સ્પષ્ટ રૂપથી તેની શરત બતાવી, જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે.
54절의 말씀 보시면 내 살을 먹고 내 피를 마시는 자는 하고 그 조건을 붙여주십니다. 내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가졌고 마지막 날에 내가 그를 다시 살리리니 이는 내 살은 참된 양식이요 내 피는 참된 음료라.
જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ. કેમ કે મારું માંસ ખરેખરું ખાવાનું છે અને મારું લોહી ખરેખરું પીવાનું છે.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하느니 살아계신 아버지께서 나를 보내시고 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살리라.
જે મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તે મારામાં રહે છે અને હું તેનામાં રહું છું. જેમ જીવંત પિતાએ મને મોકલ્યો છે અને હું પિતાને આશરે જીવું છું, તેમ જે મને ખાય છે તે પણ મારે આશરે જીવશે.
자, 여기에 지금 인자의 살을 먹고 인자의 피를 마시는 자는 영생을 가졌고 마지막 날에도 어떻게 하신다고 했습니까?
અહીંયા જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે અને તે છેલ્લા દિવસે શું કરશે? તે તેમને પાછા ઉઠાડશે.
살릴 것이다. 그럼 우리가 이 땅에 육체를 입고 오신 그 하나님을 어떻게 발견해야 될까?
ત્યારે આપણે પરમેશ્વરને કેવી રીતે ઓળખી શકીએ છીએ જે શરીરમાં આવે છે?
지금 요한복음 6장 53절, 54절, 55절, 56절에 나오는 말 그대로 사망을 없애시는 하나님의 방법을 우리에게 알려주고 있습니다.
અહીં યોહાન અધ્યાય 6 વચન 53, 54, 55 અને 56 આ આપણને સમજાવે છે કે પરમેશ્વર કેવી રીતે મરણનો નાશ કરશે.
인자의 살을 인자의 피를 마시면 영생을 가졌고 마지막 날에도 내가 그를 살릴 것이다.
જે કોઈ માણસના દીકરાનું માંસ ખાય છે અને તેનું લોહી પીએ છે તેને અનંત જીવન છે અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ.
이 장면을 잘 주목 한번 해보십시오.
કૃપયા આના પર ધ્યાન આપો.
그라고 하는 하나님은 뭐 먹고 뭐 마신 사람을 의미할 것이다.
છેલ્લા દિવસે પરમેશ્વર કેવા પ્રકારના લોકોને સજીવન કરશે?
인자의 살을 먹고 인자의 피를 마신 그 사람들을 살릴 것이다.
પરમેશ્વર તે લોકોને જીવી ઉઠાડશે જે માણસના દીકરાનું માંસ ખાય છે અને તેમનું લોહી પીવે છે.
다시 말해서 사망을 없이 해줄 것이라는 뜻 아니겠습니까?
શું તેનો અર્થ આ નથી કે તે મરણનો નાશ કરશે?
예. 초림 때뿐만 아니라 마지막 시대에도 동일하게 그 진리가 또 지켜져야 한다는 의미를 갖고 있는 대목이 되겠습니다.
તેથી તેનો અર્થ છે કે સત્ય માત્ર તેમના પ્રથમ આગમન દરમિયાન જ નહીં, પરંતુ છેલ્લા દિવસોમાં પણ પાળવામાં આવવું જોઈએ.
자, 그렇다면 인자의 살과 인자의 피를 먹고 마시는 그 길을 마태복음 26장에서 확인해 보도록 하겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય 26માં જઈને જોઈએ કે કેવી રીતે માણસના દીકરાનું માંસ ખાવું અને તેમનું લોહી પીવું. આવો આપણે માથ્થી અધ્યાય 26 વચન 17 પર એક નજર કરીએ.
마태복음 26장 17절의 말씀 보시면
અને બે ખમીર રોટલીના પર્વને પહેલે દિવસે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું, તમારે માટે પાસ્ખા ખાવાની અમે ક્યાં તૈયારી કરીએ?
무교절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 곳을 우리가 어디서 준비하기를 원하시나이까 라고 했습니다.
તમારી શી ઈચ્છા છે? કેટલાક લોકો પૂછી શકે છે.
인자의 살과 인자의 피를 먹고 마시는 사람은 영생을 준다고 하셨는데 여기 갑자기 유월절이 왜 등장합니까?
ઈસુએ કહ્યું, જે કોઈ તેમનું માંસ ખાય છે અને તેમનું લોહી પીએ છે તેને અનંત જીવન છે. પણ અહીંયા પાસ્ખા કેમ પ્રગટ થાય છે?
라고 물을 수가 있겠습니다만 18절의 말씀 보시면 가라사대 성한 아무에게 가서 이르되 스승의 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 내 집에서 지키겠다 하시니라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예배하더라 하고 했습니다.
આવો આપણે વચન 18 જોઈએ. ત્યારે તેમણે કહ્યું, નગરમાં ફલાણાની પાસે જઈને તેને કહો, ઉપદેશક કહે છે, મારો સમય પાસે આવ્યો છે, હું મારા શિષ્યો સહિત તારે ઘેર પાસ્ખા પાળવાનો છું. અને ઈસુએ જેમ શિષ્યોને આજ્ઞા આપી હતી તેમ તેઓએ કર્યું ને પાસ્ખા તૈયાર કર્યું.
자, 유월절 잡수시는 장면 26절로 넘어가 봅니다.
આવો આપણે વચન 26માં જોઈએ કે તેમણે પાસ્ખા કેવી રીતે ખાધું. અને તેઓ ભોજન કરતા હતા ત્યારે ઈસુએ રોટલી લઈને તથા આશીર્વાદ માંગીને ભાંગી અને શિષ્યોને તે આપીને કહ્યું, લો ખાઓ.
저희가 먹을 때 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들에게 주시며 가라사대 받아 먹으라.
એ પાસ્ખાની રોટલી શું છે?
이것이 뭐라고요? 예, 유월절 떡을 가리켜서 즉 요한복음 6장에서 설명하는 그 인자에서 그 부분에 대해서 유월절을 통해서 떡을 주시면서 이것이 바로 내 몸이다 하고 예수님께서 말씀하고 계시죠.
એ મારું શરીર છે. યોહાન અધ્યાય 6માં તે માણસના દીકરાનું શરીર છે. તેના વિશે ઈસુએ કહ્યું, એ મારું શરીર છે, જ્યારે તેમણે પાસ્ખા પર રોટલી આપી. વચન 27.
27절입니다.
અને તેમણે પ્યાલો લઈને તથા સ્તુતિ કરીને તેઓને આપીને કહ્યું, તમે સૌ એમાંનું પીઓ.
또 잔을 가지사 사죄하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라. 바로 유월절에 포도주가 담긴 잔이죠.
પ્યાલામાં પાસ્ખાનો દ્રાક્ષરસ છે,
너희가 다 이것을 마시라.
કેમ કે પાસ્ખાનો દ્રાક્ષરસ નવા કરારનું એ મારું લોહી છે, જે પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે.
이것은 유월절의 그 포도주는 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 나의 피, 즉 언약의 피니라 하고 했습니다. 자, 유월절 떡과 유월절 포도주를 먹고 마시는 그들에게 어떤 약속이 주어져 있는 것입니까?
જેઓ પાસ્ખાની રોટલી ખાય છે અને પાસ્ખાનો દ્રાક્ષરસ પીવે છે તેમને શું વચન આપવામાં આવ્યું છે? શું તેમને અનંત જીવનનું વચન નથી આપવામાં આવ્યું?
영생을 주시겠다는 약속이 주어져 있는 것 아니겠습니까? 다시 말해서 사망을 완전히 멸하는 방법으로 하나님께서는 2000년 전에도 이 땅에 오셔서 유월절 새 언약의 진리를 세우셨고, 또 유월절 새 언약 진리가 이 땅에서 없어진 1700여 년 정도가 지난 이 시간대에 우리 하나님께서 다시금 이 땅에 오셔서 잃어버렸던 새 언약의 생명의 그 유월절 진리를 회복해 주시고, 우리 모든 인류 인생들에게 다시는 사망을 당하지 않는 이와 같은 언약과 진리를 들려주시고 가르침 주러 두 번째 오시게 된 것 아니겠습니까?
બીજા શબ્દોમાં, મરણનો નાશ કરવા માટે પરમેશ્વર 2000 વર્ષ પહેલાં આ પૃથ્વી પર આવ્યા અને નવા કરારના પાસ્ખાના સત્યને સ્થાપિત કર્યું. નવા કરારના પાસ્ખાનું સત્ય પૃથ્વી પરથી ગાયબ થયાના લગભગ 1700 વર્ષો પછી પરમેશ્વર ખોવાયેલા સત્યને પુનઃસ્થાપિત કરવા માટે ફરીથી આ પૃથ્વી પર આવ્યા. શું તે બીજી વાર માનવજાતિને કરાર શીખવવા માટે નથી આવ્યા, જેથી આપણે ફરી ક્યારેય મરણનો સામનો ન કરીએ?
예. 1000년이 넘는 긴 세월 동안 유월절이라는 이 땅에 존재하지 지켜지지도 아니하였고, 유월절이 사망을 멸하게 만드는 진리라는 그 자체를 수많은 신학자들이 성경을 보고 성경을 연구해도 찾아내지를 못했습니다.
1000 વર્ષોથી પણ વધારે સમયથી આ પૃથ્વી પર પાસ્ખા પર્વ મનાવવામાં આવ્યો ન હતો. અસંખ્ય ધર્મશાસ્ત્રીઓ બાઇબલ વાંચવા છતાં પાસ્ખાના સત્યને શોધી શક્યા નહીં, જે મરણનો નાશ કરે છે.
이유는 이 일은 누가 오셔서 해야 될 일이라고 되어 있습니까?
એવું કેમ છે? આ કાર્ય કોણ કરશે?
이사야 25장에 말씀하고 있습니다.
યશાયા અધ્યાય 25 કહે છે, જુઓ, આ આપણા ઈશ્વર છે, આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ, તે આપણને તારશે.
이는 우리 하나님이시니 우리가 그를 기다렸으니 그가 우리를 구원하시리라. 이 사망을 완전히 멸하는 일은 하나님 아니고는 아무도 할 수 없는 일이기 때문에 말이에요.
એવું એટલે છે કેમ કે માત્ર પરમેશ્વર જ મરણનો નાશ કરી શકે છે.
우리가 성경에 기록되어 있으면 이 기록을 보고 누가 못할까 쉽게 생각할 수도 있겠습니다만 그 쉬운 일을 그 누구도 하지 못하게끔 막아놓으신 분이 하나님이십니다.
શું કોઈ બાઇબલ વાંચીને તેમ નથી કરી શકતો? એવું વિચારવું સહેલું લાગી શકે છે. પરમેશ્વરે કોઈને પણ આ સરળ કાર્યને પૂરું કરવાથી રોક્યા છે.
예언의 인물이 등장되기 그 모든 가지했던 예언의 말씀을 이루어주실 섭리 하나님 가운데 계셨기 때문에 우리는 너무나도 쉽습니다.
આ પરમેશ્વરની ઈચ્છા છે કે જ્યારે ભવિષ્યસૂચક વ્યક્તિ પ્રગટ થશે તો બારણું ખોલવામાં આવશે. આપણા માટે તે સમજવું સહેલું છે.
그러나 이 쉬운 부분을 세상에 있던 사람들이 봐도 보지 못하고 들어도 듣지 못해요.
જો કે લોકો તેને જોતા અને સાંભળવા છતાં તેને નથી સમજતા.
마음은 있다라고는 하지만 이해하지 못하고 분별하지를 못합니다.
તેમની પાસે સમજણ કે વિવેક નથી.
આ પરમેશ્વરની અદ્ભુત યોજના છે.
이게 이제 참 하나님의 놀라운 섭리라고 볼 수가 있겠습니다. 예, 그래서 초림 당시에 이 땅에 오셔서 새 언약 유월절 진리의 제도를 사망을 멸할 수 있는 이와 같은 그 길을 열어놓으셨습니다만, 원수 마귀는 AD 325년 니케아 회의를 통해서 결국 유월절을 폐지시켜버렸습니다.
તેમના પ્રથમ આગમન પર તેમણે નવા કરારના પાસ્ખાના સત્યને સ્થાપિત કર્યું અને મરણનો નાશ કરવાનો માર્ગ ખોલ્યો. જોકે દુશ્મન શૈતાને ઈસવીસન 325માં નિક્યાની પરિષદ દ્વારા પાસ્ખાને નાબૂદ કરી દીધો.
그 폐지된 상태로서 1700년이 가는 긴 세월이 흐르도록
1700થી વધારે વર્ષો સુધી કોઈએ પણ નવા કરારના પાસ્ખાનું સત્ય પ્રગટ કર્યું નથી.
유월절 새 언약 진리를 밝혀내지 못하고 지키도록끔 알려주지도 아니하고, 결국 이 일은 그가 오셔서 직접 가르침을 주지 아니하면 그 어떤 인생이라도 유월절 생명의 진리를 올바르게 지킬 수가 없고 또 알아낼 수가 없기 때문에 그런 어떤 현상이 일어날 수밖에 없었던 것이죠.
છેવટે જ્યાં સુધી તે આવીને આપણને વ્યક્તિગત રૂપથી શીખવતા નથી, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ પાસ્ખા જીવનનું સત્ય સાચી રીતે મનાવી શકતું નથી.
예, 그래서 마태복음 26장에는 인자의 살을 먹고 인자의 피를 마시라 하는 이 대목에 유월절 떡은 인자의 살이다, 인자의 몸이다, 유월절 포도주는 인자의 피다.
તેથી માથ્થી અધ્યાય 26માં ઈસુએ આપણને શીખવ્યું કે કેવી રીતે તેમનું માંસ ખાવું અને તેમનું લોહી પીવું. તેમણે કહ્યું કે પાસ્ખાની રોટલી તેમનું માંસ છે અને પાસ્ખાનો દ્રાક્ષારસ તેમનું લોહી છે.
이렇게 예수님께서 알려주심으로 말미암아 유월절 진리라고 하는 사망을 멸하기 위해서, 즉 영생을 주기 위해서 하나님께서 이 땅에 오셔서 세우신 최고의 어떤 진리라는 사실을 확인할 수가 있는 대목입니다.
પાસ્ખા પર્વ સૌથી મોટું સત્ય છે જેને પરમેશ્વરે આ પૃથ્વી પર મરણનો નાશ કરવા માટે, બીજા શબ્દોમાં કહીએ તો આપણને અનંત જીવન આપવા માટે સ્થાપિત કર્યું છે. આવો આપણે લુક અધ્યાય 22 વચન 7 પર એક નજર કરીએ.
누가복음 22장 7절의 말씀 보도록
અધ્યાય 22 વચન 7.
22장 7절의 말씀 보시면
બે ખમીર રોટલીનો દિવસ આવ્યો કે જેમાં પાસ્ખા યજ્ઞ કરવો જોઈએ.
유월절 양을 잡을 무교절 일이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
તેમણે પિતરને તથા યોહાનને એમ કહીને મોકલ્યા, તમે જઈને આપણે માટે પાસ્ખા તૈયાર કરો કે આપણે તે ખાઈએ. તેઓએ તેમને પૂછ્યું, અમે ક્યાં તૈયારી કરીએ એ વિશે તમારી શી ઈચ્છા છે?
여짜오되 어디서 예비하기를 원하시나이까?
તેમણે તેઓને કહ્યું, શહેરમાં પેસતા પાણીની ગાગર લઈને જતો એક પુરુષ તમને સામો મળશે.
이르시되 너희가 성읍으로 들어가면 물 한 동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 내게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절 먹을 객실이 어디에 있느냐 하시더라 하라.
તે જે ઘરમાં જાય ત્યાં તેની પાછળ પાછળ જજો અને ઘરધણીને પૂછજો કે ઉપદેશક તમને કહે છે કે મારા શિષ્યોની સાથે હું પાસ્ખા ખાઉં તે ઉતારાની ઓરડી ક્યાં છે? તે તમને સરસામાન સહિત એક મોટી મેડી દેખાડશે, ત્યાં તમે તૈયારી કરો.
그리하면 저가 자리를 갖춘 큰 다락방을 보이리니 거기서 예비하라 하신지라.
તેઓ ગયા અને જેમ તેમણે તેઓને કહ્યું હતું તેમ તેઓને મળ્યું અને તેઓએ પાસ્ખા તૈયાર કર્યું.
저희가 나가 그 하시던 말씀대로 만나 유월절 예비하니라 하였습니다.
ઈસુએ પિતર અને યોહાનને પાસ્ખા તૈયાર કરવાની આજ્ઞા આપી.
베드로와 요한을 통해서 예수님께서는 유월절을 준비시키셨고 14절의 말씀 이어서 보도록 합니다.
આવો આપણે વચન 14 જોઈએ. વખત થયો જ્યારે પાસ્ખાનો સમય આવ્યો ત્યારે તે બેઠા અને તેમની સાથે 12 પ્રેરિતો પણ બેઠા.
때가 이르매 여기 집회가 유월절 시국이 이르매 예수께서 사도들과 함께 앉으사 이르시되 내가 고난받기 전에 너희와 함께 이 유월절 먹기를 어찌했다고요?
તેમણે તેઓને કહ્યું, મરણ સહ્યા પહેલા તેમને શું કરવાની ઘણી ઈચ્છા હતી? આ પાસ્ખા તમારી સાથે ખાવાની મને ઘણી ઈચ્છા હતી.
원하고 원하였다고 했습니다. 자, 이 원하고 원하신 이 유월절의 이면에 어떤 의미가 있기 예수님께서 원하셨을까?
ઈસુને પાસ્ખા મનાવવાની કેમ ઘણી ઈચ્છા હતી? એવું એટલે છે કેમ કે મરણનો નાશ કરવાનું વચન તેમાં છે.
거기에는 멸하는 약속이 그 안에 있기 때문입니다.
આવો આપણે વચન 19 જોઈએ.
19절로
પછી તેમણે રોટલી લઈને સ્તુતિ કરીને ભાંગી અને તેઓને આપીને કહ્યું, આ મારું શરીર છે, તે તમારે માટે આપવામાં આવે છે.
또 떡을 받아 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이니 너희도 이를 행하여 나를 어떻게 하라고요?
આપણે આ કેમ કરવું જોઈએ? મારી યાદગીરીમાં આ કરો.
예, 이것을 행하기도 하고 나를 기념하기도 하라고 했습니다.
ઈસુએ આપણને તેમની યાદગીરીમાં આ કરવાની આજ્ઞા આપી.
떡과 포도주를 먹고 마시는 이 유월절의 행사, 예수님께서 직접 명해놓으신
પાસ્ખા પર આપણે રોટલી ખાઈએ છીએ અને દ્રાક્ષરસ પીએ છીએ. આ તે સત્ય અને નિયમ છે જેને ઈસુએ આપણા માટે સ્થાપિત કર્યું છે.
또 규례, 법도인 것입니다. 20절 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가라사대 이 잔은 내 피로 세운 뭐라고요?
વચન 20. તે જ પ્રમાણે વાળું કર્યા પછી તેમણે પ્યાલો લઈને કહ્યું, આ પ્યાલો તમારે માટે વહેવડાવેલા મારા લોહીમાંનો તે શું છે?
새 언약이 곧 너희를 위하여 붓는 것이라 하고 했습니다.
નવો કરાર છે.
자, 이 유월절은 사망을 멸하는 이와 같은 진리로서 하나님께서 이 땅에 가지고 오신 굉장히 참 중요한 진리, 새 언약이라고도 이와 같이 설명하고 계신 가운데 있습니다.
પાસ્ખા પર્વ તે સત્ય છે જે મરણનો નાશ કરે છે. આ એક મહત્વપૂર્ણ સત્ય છે જે પરમેશ્વર આ પૃથ્વી પર લાવ્યા છે. પરમેશ્વરે તેને નવો કરાર તરીકે પણ વર્ણિત કર્યું.
자, 그렇다면 이사야 25장 6절에 오래 절한 포도주를 가지고 사망을 영원히 멸하시는 그분이 다름 아닌 누구셨다고요?
ત્યારે યશાયા અધ્યાય 25 વચન 6 પ્રમાણે નિતારેલા દ્રાક્ષરસથી મરણનો નાશ કરનાર કોણ છે? જુઓ, આ આપણા ઈશ્વર છે.
이분이 우리 하나님이시다.
આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ.
우리는 그를 기다렸다.
પ્રબોધક યશાયાએ આ રીતે ભવિષ્યવાણી કરી.
이렇게까지 이사야 선지자는 예언을 하고 있는 가운데 있습니다. 히브리서 9장 27절 말씀을 보도록 합시다.
આવો આપણે હિબ્રુઓ અધ્યાય 9 વચન 27 જોઈએ.
9장 27절입니다.
અધ્યાય 9 વચન 27. જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે, તેમ ખ્રિસ્તે ઘણાઓના પાપ માથે લેવા માટે એક જ વાર બલિદાન આપ્યું, અને જેઓ તેમની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે કઈ વાર?
한 번 죽는 것을 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려 단번에 드리신 바 되시고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자에게 몇 번째요?
તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે.
두 번째로 나타나시리라 하고 했습니다. 자, 나타나는 이후에 구원이 주어질 수 없기 때문에 영원히 이 땅에는 사망의 종이 될 수밖에 없는 존재이기 때문에 이 사망을 멸하기 위해서 누가 오셔야 됩니까?
જ્યાં સુધી તે ફરીથી નહીં આવે, આપણે ઉદ્ધાર પ્રાપ્ત નથી કરી શકતા. આપણે મરણના ગુલામ થયા હોવાથી તેથી મરણનો નાશ કરવા કોણે આવવું જોઈએ? પરમેશ્વરે ચોક્કસ આવવું જોઈએ.
하나님이.
આ એવી વસ્તુ નથી જે કોઈ પણ કરી શકે છે.
이 일은 아무도 할 수 없는 일입니다.
ત્યાં સુધી કે એક પાદરી પણ આ નથી કરી શકતો.
일반 목사가 할 수 없는 일입니다.
આ એવું નથી જે કોઈ પણ ધાર્મિક સંગઠનનો નેતા કરી શકે છે.
세상의 그 어떤 종교단체의 지도자가 아무도 할 수 없는 일인데 이 일을 이분을 보니까 다름 아닌 누구라고요?
આ રીતે આ કરારને જોતા તે કોણ હોવા જોઈએ? તે પરમેશ્વર છે જેમની આપણે રાહ જોઈ રહ્યા છે.
우리가 기다렸던 바로 그 하나님이시다. 이런 우리의 하나님이시다.
જુઓ, આ આપણા ઈશ્વર છે, આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ.
우리가 그를 기다렸으니 그가 우리를 어떻게 한다고요?
ત્યારે તે શું કરશે? તે આપણને તારશે.
구원하시리라. 지금 히브리서 9장 28절에도 자기를 바라는 자들에게 몇 번째요?
હિબ્રુઓ અધ્યાય 9 વચન 28માં શું કહેવામાં આવ્યું છે? જેઓ તેમની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે.
구원에 이르게 하기 위해서 두 번째 오신다. 그럼 두 번째 이 땅에 오실 때에도 사망을 없애기 위해서 오신 하나님이셔야 되는 것입니다.
તેથી તેમના બીજા આગમન પર પણ તેમણે મરણનો નાશ કરવો જોઈએ.
그럼 사망을 없애려면 어떤 진리를 가지고 이 땅에 등장하셔야 되겠습니까?
ત્યારે તેમણે કયું સત્ય લાવવું જોઈએ?
શું તેમણે નવા કરારના પાસ્ખાનું સત્ય ન લાવવું જોઈએ, કેમ કે તે ઈસવીસન 325માં ગાયબ થઈ ગયું હતું?
AD 325년 사라졌던 유월절 새 언약 생명의 진리를 가지고 등장하시는 분이 되셔야 되지 않겠습니까? 그 유월절 새 언약 진리를 가지고 등장하셔야만 우리의 하나님이 되시고 우리는 그 하나님의 백성이 될 수 있는 것입니다.
માત્ર તે જે નવા કરારના પાસ્ખાનું સત્ય લાવે છે તે આપણા પરમેશ્વર છે અને આપણે તેમના લોકો છીએ. આવો આપણે ભવિષ્યવાણી જોઈએ.
거기에 대한 예언도 알아보도록 합시다. 예레미야
યર્મિયા અધ્યાય 31. આવો આપણે અધ્યાય 31 વચન 31 પર એક નજર કરીએ.
31장 31절의 말씀 보시면
યહોવા કહે છે, જુઓ, એવો સમય આવે છે કે જે સમયે હું ઇઝરાયલના વંશજોની સાથે તથા યહૂદાના વંશજોની સાથે તે શું કરશે?
나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세우시겠다고요? 새 언약을 세우리라고.
નવો કરાર કરીશ.
새 언약 내용에는 안식일도 들어가고 침례도 들어가고 많은 어떤 진리의 내용이 들어갑니다만 예수님께서는 유월절 언약을 새 언약이라고 최종 선포를 해주셨습니다.
નવા કરારમાં સાબ્બાથ દિવસ, બાપ્તિસ્મા વગેરે છે, પરંતુ ઈસુએ વિશેષ રૂપથી પાસ્ખાને નવા કરારના સાર તરીકે ઘોષિત કર્યો. વચન 32, જે સમયે મેં તેઓના પૂર્વજોને મિસર દેશમાંથી કાઢી લાવવા માટે તેઓનો હાથ પકડ્યો, તે સમયે મેં તેઓની સાથે જે કરાર કર્યો હતો તેના જેવો તે કરાર નહીં થાય.
32절 나 여호와가 말하노라 이 언약은 내가 그들의 조상의 손을 잡고 애굽 땅에서 인도하여 내던 날에 세운 것 같지 아니할 것은 내가 그들의 남편이 되었으나 그들이 내 언약을 파하였으니 나 여호와가 말하노라.
હું તેઓનો ધણી થયા છતાં તે મારો કરાર તેઓએ તોડ્યો, એવું યહોવા કહે છે.
그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하리라.
પણ યહોવા કહે છે, હવે પછી જે કરાર હું ઇઝરાયલના વંશજોની સાથે કરીશ તે આ છે, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, તેઓના હૃદયપટ પર તે લખીશ.
나는 그들의 뭐가 된다고요?
હું તે કોણ થશે? તેઓનો ઈશ્વર થઈશ, ને તેઓ કોણ થશે?
하나님이 되고 그들은 내게 있어서 뭐가 된다고 했습니까?
મારા લોકો થશે.
내 백성이 될 것이라고 했습니다. 그럼 하나님과 백성 사이에 내가 너희 하나님이다, 너희가 내 백성이다 하는 확실한 증거가 있어야 되겠습니다.
પરમેશ્વર અને તેમના લોકો વચ્ચે એક સ્પષ્ટ ચિહ્ન હોવું જોઈએ. તેનો પુરાવો શું છે?
무엇이 증거가 된다고 했습니까?
પરમેશ્વરે કહ્યું, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ.
나의 법을 그들의 속에 두겠다고 했습니다. 하나님의 법 가운데 어떤 법을 얘기하고 있습니까?
તે કયો નિયમ છે?
새 언약의 법.
નવા કરારનો નિયમ.
새 언약의 법을 창조하신 분은 우리 하나님이시고 그걸 받아들이는 백성들은 하나님의 백성이 되는 것입니다.
નવા કરારના નિયમના નિર્માતા પરમેશ્વર છે અને જે લોકો તેનો સ્વીકાર કરે છે તેઓ પરમેશ્વરના લોકો બને છે.
그렇다면 유월절 새 언약 이 진리는 사망을 멸하기 위해서 하나님께서 세우신 생명의 법이라고 볼 수 있겠습니다.
આ રીતે નવા કરારના પાસ્ખાનું સત્ય મરણનો સદાના માટે નાશ કરવા માટે પરમેશ્વર દ્વારા સ્થાપિત જીવનનો નિયમ છે.
예. 그럼 사망을 멸하기 위해서 세우신 이 생명의 법을 오늘날 우리 인류 인생들에게 알려주시고 닫혀 있었던 그 문을 열어주신 그분이 과연 누구냐 하는 것이 이제 굉장히 참 중요한 내용이 되겠습니다.
ત્યારે મરણનો નાશ કરવા માટે જીવનના નિયમને કોણે સ્થાપિત કર્યો? તેને માનવજાતિ પર પ્રગટ કર્યો અને બારણું પહોળું કર્યું.
이사야 25장 6절의 이 말씀을 통해서 보면 많은 사람들은 이분이 우리의 하나님이시고 우리가 그를 기다리고 3500년 전 홍해를 가르시고 이스라엘 백성들을 애굽의 노예 생활에서 해방시키셔서 가나안으로 인도하신 그 하나님이시다.
યશાયા અધ્યાય 25 વચન 6 પ્રમાણે ઘણા લોકો કહેશે, જુઓ, આ આપણા ઈશ્વર છે, આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ. તેમણે 3500 વર્ષ પહેલા લાલ સમુદ્રને અલગ કર્યો અને ઇઝરાયલીઓને મિસરની ગુલામીથી મુક્ત કર્યા. તે આ પૃથ્વી પર આવ્યા અને 2000 વર્ષ પહેલા ક્રોસ પર
2000년 전에 이 땅에 오셔서 골고다의 십자가에 그 보혈의 흘리셔서 인류에게 죄사함의 길을 열어주신.
પોતાનું લોહી વહેવડાવીને પાપોની ક્ષમાનો માર્ગ ખોલ્યો. એવું કેમ છે?
왜냐하면 이분을 통해서 사망이 어떻게 되었기 때문입니까?
તેમના દ્વારા શું થયું? તેમના દ્વારા મરણનો નાશ કરવામાં આવ્યો.
영원한 멸함을 받을 수 있기 때문에 말이에요. 그런 잔치를 열어주실 하나님은 오직 하나님 외에는 없습니다.
પરમેશ્વર સિવાય કોઈ પણ આવી મિજબાનીનું આયોજન કરી શકતું નથી.
그
લાંબા સમય સુધી કોઈએ પણ પાસ્ખા જીવનના સત્યને પુનઃસ્થાપિત ન કર્યું.
긴 세월과 시간 속에서 유월절 생명의 진리를 회복시켜 주신 분이 없었습니다만 그리스도 안상님께서 확실한 사망도 없고 천국 나라로 우리를 인도하기 위해서 사망을 영원히 멸하는 새 언약의 유월절 진리를 인류에게 선포해 주셨습니다.
જોકે ખ્રિસ્ત આન સાંગ હોંગે આપણને સ્વર્ગના રાજ્યમાં લઈ જવા માટે, જ્યાં મરણ કે શોક નથી, નવા કરારના પાસ્ખાના સત્યની ઘોષણા કરી. ત્યારે આપણે સમજવું જોઈએ કે બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે ખ્રિસ્ત આન સાંગ હોંગ કોણ છે, ખરું ને?
그렇다면 안상홍은 성경과 선지자들이 예언하신 유일한 사실로 바로 이 예언 아니겠습니까?
પરમેશ્વર સિવાય બીજું કોઈ નથી જે મરણનો નાશ કરનાર મિજબાનીનું આયોજન કરી શકે છે.
사망을 영원히 멸하시는 그 잔치를 열어주시는 분은 오직 하나님 외에는 없다. 이는 여호와시니 우리가 그를 기다려서 그가 우리를 구원하실 것입니다.
જુઓ, આ આપણા ઈશ્વર છે. આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ, તે આપણને તારશે. બધા લોકો જ્યારે ઈસુ ખ્રિસ્ત 2000 વર્ષ પહેલાં આવ્યા તો ફરોશીઓ અને યહૂદીઓએ ઈસુ પર વિશ્વાસ કરનારાઓની મજાક ઉડાવી.
여러분, 우리가 2000년 전에 예수님이 이 땅에 오셨을 때 예수님 믿는 사람들, 바리새인들, 서기관들, 또 유대인들이 저들은 사람 믿는 종교다.
તેઓ માત્ર એક સામાન્ય માણસ પર વિશ્વાસ કરે છે.
사람을 어찌 하나님이라고 하는.
તમે કેવી રીતે કહી શકો છો કે માત્ર એક સામાન્ય માણસ પરમેશ્વર છે?
그래서 베드로도 바울도 초대교회 모든 성도들이 이단이라는 그런 소리들을 전부 들었습니다.
આ રીતે પિતર, પાઉલ અને પ્રથમ ચર્ચના બધા સંતો વિધર્મી કહેવાતા હતા.
그렇지만 오늘날 성령 시대 우리는 성경과 선지자들이 증거하는 이 예언을 믿어야 되겠습니다.
જોકે પવિત્ર આત્માના યુગમાં આપણે બાઇબલની આ ભવિષ્યવાણી પર વિશ્વાસ કરવો જોઈએ.
이 예언을 그대로 가지고 이 땅에 오신 그리스도 안에서
ખ્રિસ્ત આનસાંગ હોંગે આ ભવિષ્યવાણીને પૂરી કરી. તે મરણનો નાશ કરવા માટે નવા કરારના પાસ્ખાની રોટલી અને દ્રાક્ષરસ લાવ્યા.
사망을 멸하기 위해서 유월절 가지고 오신 그리스도 안상에 대한 이 믿음을 세상 그 어떤 내용과도 우리는 바꿔서는 안 되겠습니다.
તેથી આપણે ખ્રિસ્ત આનસાંગ હોંગ પરના આપણા વિશ્વાસને દુનિયાની કોઈ પણ વસ્તુથી ન બદલવો જોઈએ. આપણે તેને ક્યારેય ન ખોવો જોઈએ.
잃어버려서도 안 되겠습니다. 그래서 계시록 3장에도 주신 말씀, 네가 가진 것을 내가 다시 올 때까지 어떻게 하고 있어야 합니까?
તેથી પ્રકટીકરણ અધ્યાય 3માં આ કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી તે ફરીથી ન આવે ત્યાં સુધી આપણે શું કરવું જોઈએ? હું વહેલો આવું છું ત્યારે જે છે તેને તું વળગી રહે કે કોઈ તારો મુગટ લઈ લે નહીં.
굳게 잡아. 하나 그 면류관을
આપણી પાસે ખૂબ મૂલ્યવાન ખજાનો છે અને આપણી આજુબાજુની અફવાઓના કારણે આપણે તેને ક્યારેય ન ખોવો જોઈએ.
굉장히 귀한 보물을 지금 우리가 얻고 있는데 다른 지어지고 주위에서 빈당하는 얘기를 듣고 이 귀한 것을 놓치거나 잃어버려서는 안 되겠더라는 것이죠. 예, 그래서 예레미야 31장에서 새 언약을 세우시는 분은 하나님이시고 새 언약을 지키는 사람들은 하나님의 백성이 될 것이라고 분명히 예언하고 있습니다.
યર્મિયા અધ્યાય 31માં આ ભવિષ્યવાણી કરવામાં આવી છે કે પરમેશ્વર નવા કરારની સ્થાપના કરશે અને જે લોકો નવા કરારનું પાલન કરે છે તેઓ પરમેશ્વરના લોકો બનશે.
그래서 하나님께서는 새 언약의 중보자가 되시고 이 새 언약을 통해서 영원한 천국의 기업을 받게 하나님 나라로 돌아갈 수 있는 특권을 하나님께서 허락하신다고 했습니다.
આ રીતે પરમેશ્વર નવા કરારના મધ્યસ્થ બને છે અને આપણને અનંત વારસો પ્રાપ્ત કરવાનો અને પરમેશ્વરના રાજ્યમાં પાછા જવાનો વિશેષાધિકાર પ્રદાન કરે છે.
히브리서 9장 14절의 말씀 함께 보겠습니다.
આવો આપણે હિબ્રુ અધ્યાય 9 વચન 14 પર એક નજર કરીએ.
히브리서 9장 14절.
હિબ્રુઓ અધ્યાય 9 વચન 14.
તો ખ્રિસ્ત, જેમણે સનાતન આત્માથી પોતાની જાતનું દોષ વગરનું બલિદાન ઈશ્વરને આપ્યું, તેમનું રક્ત તમારા હૃદયને જીવતા ઈશ્વરને ભજવા માટે નિર્જીવ કામોથી કેટલું બધું વિશેષ શુદ્ધ કરશે?
하물며 영원하신 성령으로 말미암아 흠없는 자기를 하나님께 드린 그리스도의 피가 어찌 그 양심으로 죽은 행실에서 깨끗하게 하고 살아계신 하나님을 섬기게 못하겠느냐.
એ જ કારણથી પહેલા કરારના વખતમાં જે ઉલ્લંઘનો કરવામાં આવ્યા હતા, તે કરનારાના ઉદ્ધારને માટે તે પોતે મરણ પામે અને જેઓને તેડવામાં આવ્યા છે તેઓને અનંતકાળના વારસાનું વચન મળે માટે તે નવા કરારના મધ્યસ્થ છે.
이를 위하여 그는 새 언약의 중보자, 여기서 그라고 하는 것은 예수님을 가리키죠. 예수님은 새 언약의 중보니 이는 첫 언약의 범한 죄를 속하려고 죽으사 부르심을 입은 자로 하여금 영원한 기업의 약속을 얻게 하려 하심이라 하고 했습니다. 예. 결국 새 언약 진리 안에 있는 모든 그 백성들에게 천국에 약속하신 그 기업을 받을 수 있도록 새 언약의 중보가 새 언약 진리를 우리 자녀들에게 전파해 주셨고 지킬 수 있도록 이렇게 인도하신다는 바로 그런 예언이 히브리서 9장에 담겨 있습니다.
ઈસુ ખ્રિસ્ત નવા કરારના મધ્યસ્થ છે. તે નવા કરારના મધ્યસ્થ બન્યા, જેથી જે લોકો નવા કરારમાં છે તેઓ સ્વર્ગીય વારસો પ્રાપ્ત કરી શકે. તેમણે આપણને નવા કરારનો પ્રચાર કર્યો, જેથી આપણે તેને પાળી શકીએ. આ હિબ્રુ અધ્યાય 9માં લખેલું છે.
새 언약 만나지 아니하고는 우리가 하늘나라의 기업을 받을 수 있을까요?
નવા કરાર વિના શું આપણે સ્વર્ગીય વારસો પ્રાપ્ત કરી શકીએ છીએ?
히브리서 9장의 말씀을 통해서 보면 이 정도의 어떤 은혜를 견디지 못한 그러한 사람들은 하늘나라 천국에 이를 수 없다는 것을 쉽게 이해해 볼 수가 있겠습니다.
હિબ્રુ અધ્યાય 9 દ્વારા આપણે સમજી શકીએ છીએ કે જેમની પાસે આ અનુગ્રહ નથી તેઓ ક્યારેય સ્વર્ગમાં પ્રવેશ કરશે નહીં. ત્યારે તે આ શીખવવા માટે ફરીથી ક્યારે આવશે?
그럼 이런 가르침을 언제 와서 또 하시겠다고 하셨습니까? 미가서 4장 1절에 가서 보시겠습니다.
આવો આપણે મીખા અધ્યાય 4 વચન 1 પર એક નજર કરીએ. પણ પાછલા દિવસોમાં, આ છેલ્લા દિવસોમાં થશે, યહોવાના મંદિરના પર્વતની સ્થાપના પર્વતોના શિખર પર થશે ને તેને બીજા ડુંગરો કરતાં ઊંચો કરવામાં આવશે અને લોકોના ટોળે ટોળા ત્યાં ચાલ્યા આવશે.
말기에 이르기는 말기에 여호와의 전의 산이 산들의 꼭대기에 섰으며 작은 산들보다 뛰어나고 민족들이 이리로 몰려갈 것이라. 곧 많은 열방이 가며 이르기를 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 이르자 그가 그 도로 우리에게 어떻게 하신다고요?
ઘણી પ્રજાઓ કહેશે, ચાલો આપણે યહોવાના પર્વત ઉપર તથા યાકૂબના ઈશ્વરને મંદિરે જઈએ. તે આપણને તે શું કરશે? તેના માર્ગો વિશે શીખવશે.
가르치신다 하고 했어요. 1700년 동안 사라졌던 새 언약의 그 모든 진리가
જ્યાં સુધી પરમેશ્વર આપણને ન શીખવે ત્યાં સુધી આપણે નવા કરારના સત્યને ક્યારેય નહીં જાણી શકીએ, જે લગભગ 1700 વર્ષોથી ગાયબ થઈ ગયું હતું.
이제 하나님께서 이 땅에 오셔서 가르쳐 주지 아니하고는 우리에게 스스로 갈 수 있는 그런 방법과 길이 없습니다. 그가 그 도로 우리에게 가르치실 것이라.
તે આપણને તેના માર્ગો વિશે શીખવશે ને આપણે શું કરીશું?
우리가 그 길로 가르쳐 주신 그 진리대로 어떻게 한다고요?
તેમના પંથમાં ચાલીશું. આપણે તેમની શિક્ષાઓનું પાલન કરીશું.
행하리라 하리니. 자, 가르쳐 주신 그대로 지금 행하고 보니까 새 언약의 진리가 사망을 영원케 하는 진리였다는 사실을 발견할 수 있는 것 아니겠습니까?
હવે તેમના શિક્ષણનો અભ્યાસ કરીને શું આપણે આનાથી જાણી શકતા કે નવા કરારનું સત્ય તે સત્ય છે જે મરણનો નાશ કરે છે?
예, 그가 그 도로 우리에게 가르치실 것이라.
તે આપણને તેમના માર્ગ શીખવશે ને આપણે તેમના રસ્તામાં ચાલીશું, કેમ કે નિયમશાસ્ત્ર ક્યાંથી નીકળશે?
우리가 그 길로 행하리라 하리니 이는 율법이 어디서 나옵니까? 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서부터 나올 것이라 하고 했습니다.
સિયોનમાંથી ને યહોવાના વચન યરૂશલેમમાંથી નીકળશે.
જ્યાં સુધી પરમેશ્વર પોતે ન આવ્યા અને માનવજાતિને તેમની શિક્ષાઓ ન શીખવી,
하나님께서 이와 같이 친히 오셔서 하나님 민족들에게 가르침을 주지 아니하고는 내가 무엇인지, 안식일이 토요일인지 유월절이 올바른 생명의 진리인지 새 언약이 무엇인지 아무것도 알지 못한 채 그저 이 동네 다른 사람들이 살아가는 대로 우리는 이제 예수님을 믿는다고 하지만 일요일 크리스마스, 십자가 이것만 교회지 태양신 숭배하는 행위를 교회에 일삼고 있다고 에스겔 선지자는 에스겔서를 통해서 참으로 가증한 일이라고 했습니다.
ત્યાં સુધી આપણે ક્યારેય નહીં જાણી શકતા કે સાબ્બાથ શનિવાર છે, પાસ્ખા પર્વ જીવનનો માર્ગ છે અને નવો કરાર શું છે. આપણે પૃથ્વી પર બીજા બધા લોકોની જેમ હોત. તેઓ કહે છે, હું ઈસુ પર વિશ્વાસ કરું છું, પણ તેઓ રવિવારની આરાધના, ક્રિસમસ અને ક્રોસ દ્વારા ચર્ચમાં સૂર્ય દેવતાની આરાધના કરે છે. તેથી પ્રબોધક હેઝકીએલે તેમના કાર્યોને સાચે જ ધિક્કારપાત્ર કૃત્યો કહ્યા.
입과 입술로 하나님을 섬긴다고 하면서 실제 행위는 태양신을 숭배하고 있으니까.
તેઓ પરમેશ્વરની આરાધના કરવાનો દાવો કરે છે, પરંતુ તેમના કાર્યોથી સૂર્ય દેવતાની આરાધના કરી રહ્યા છે.
그래서 그들을 남기지 아니하고 하나님께서 형벌하신다는 성경과 선지자들의 예언들을 바라볼 때에 우리를 사망에서 건지시고 영생으로 다시는 사망이 없는 천국 세계로 인도하기 위해서 이 땅에 오신 그리스도 아버지 안상홍 새 예루살렘의 하늘 어머니 영원한 감사와 영광과 찬양을 항상 돌릴 수 있는 우리 모두가 되어야 되겠습니다.
તેથી ભવિષ્યવાણીઓ બતાવે છે કે પરમેશ્વર તે બધાને દંડિત કરશે. સ્વર્ગીય પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશલેમ સ્વર્ગીય માતા આપણને મરણથી છોડાવવા અને સ્વર્ગના રાજ્યમાં જ્યાં મરણ નથી ત્યાં આપણું નેતૃત્વ કરવા માટે આ પૃથ્વી પર આવ્યા છે. આપણે તેમને અનંત ધન્યવાદ અને સ્તુતિ કરવી જોઈએ.
오늘 사망을 거두러 오신 하나님이라는 주제 다시 한번 우리 마음 가운데 깊이 되새기시고 성경과 선지자들 이처럼 곳곳에 널리 또 알려주시고 이 진리의 말씀을 더 큰 확신을 가지시고 우리 주위에 많은 사람들에게도 안상홍님이 참된 분이신 하나님이심을 증거하고 전파할 수 있는 우리 시온의 모든 형제 자매들이 다 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
આવો આપણે એકવાર ફરી આજનું શીર્ષક પરમેશ્વર મરણ રદ કરવા માટે આવ્યા ને આપણા હૃદયોમાં ઊંડાઈથી ઉત્કીર્ણ કરીએ અને દ્રઢ વિશ્વાસ સાથે બાઇબલના સત્યના વચનોને પકડી રાખીએ. સિયોનના આપણા બધા ભાઈઓ અને બહેનોને આપણી આજુબાજુના લોકોને પ્રચાર કરવા માટે કહેતા કે ખ્રિસ્ત આન સાંગ હોંગ સાચા પરમેશ્વર છે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.